ગૌરક્ષા અને ઉછેર એક રાષ્ટ્રીય કર્તવ્ય. લેખક પંડિત શ્રી રામ શર્મા આચાર્ય. પ્રસ્તાવના. ગાયનો મહિમા ગાવામાં આવે છે અને મહત્ત્વ સમજાય છે એનું કારણ એ નથી કે બીજા પ્રાણીઓની અવગણના કે ઉપેક્ષા કરવામાં આવી છે. બધા જ પ્રાણીઓ પોતાના સ્થાન પર પોતપોતાની યોગ્યતા વડે ઉપયોગી થાય છે. આ બધા જ પ્રાણીઓને ઉપયોગિતાની દ્રષ્ટિએ જ પાળવામાં આવે છે. જે કોઈ પ્રાણી પોતાની કસોટીમાંથી પાર નથી ઉતરતું તેને જંગલમાં છોડી દેવામાં આવે છે, જેથી તે શાંતિથી જીવી શકે. સૌથી પહેલાં ગાયને પાળવાની શરૂઆત થઈ. એના મહિમા ગુણગાન વેદશાસ્ત્રોમાં પણ ગાવામાં આવ્યા છે. ગાયના દાનનું મહાત્મય ખૂબ જ ભારપૂર્વક બતાવવામાં આવ્યું છે અને તેને અનિંદનીય અને પૂજા કરવા યોગ્ય કહેવામાં આવી છે. ગાયનું દૂધ, તેના વાછરડાઓના શ્રમ, તેના શરીરનું ચામડું કેટલાય કામમાં આવી શકે છે. મૃત્યુ બાદ પણ તેના શરીરના બધા જ અવયવો ખાતર વગેરેના કામમાં આવે છે. ગાયનું છાણ અને ગૌમૂત્રનો પણ જુદી જુદી રીતે ઉપયોગ થાય છે. આવા અનેક કારણોને ધ્યાનમાં રાખીને ગૌપાલન, ગૌસંવર્ધન, વૃષભોત્સર્ગને પુણ્યનું કાર્ય માનવામાં આવ્યું છે. ઉપયોગિતાના વાદના આ યુગમાં ગાયની અવગણના કરીને ભેંસને અધિક મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે. દૂધના પૈસા ઉપજાવવા જ એમની દ્રષ્ટિ સીમિત છે. એવા લોકો ભેંસ પાળવાનું પસંદ કરે છે, કારણ કે તે દૂધ વધારે પ્રમાણમાં આપે છે, પણ તેના દૂધમાં ચિકાસ પણ વધારે હોય છે. પરંતુ વિચારણાનો આ દૃષ્ટિકોણ બહુ જ સંકુચિત છે. કદાચ અલગ અલગ દ્રષ્ટિકોણથી વિચારવામાં આવે તો ભેંસ ગાયની બરાબર કરી શકે જ નહીં. ગૌ સંવર્ધનની વાત આવતા જ કેટલાક લોકો પોતાનો ખોટો સ્વાર્થ છુપાવવા માટે એવું કહેવા માંડે છે કે જો એનો વધ ન કરવામાં આવે તો થોડા જ દિવસોમાં એની સંખ્યા એટલી બધી વધી વધી જશે, એના માટે ઘાસચારાની અને રહેવાની વ્યવસ્થા કરવાનું મુશ્કેલ થઈ જશે.
જનસંખ્યા વધી જવાને કારણે મનુષ્યનું પેટ ભરવું મુશ્કેલ છે, તો પછી આ ફાલતુ ગાય બળદો માટે ઘાસચારો ક્યાંથી આવશે? આ વાત તો સાચી છે કે આ રીતે ગૌવધનું બહાનું કાઢનાર અને ગાય પ્રત્યે પ્રેમ દર્શાવનાર બંને જણા ભ્રમમાં છે અને બીજાઓને પણ ભ્રમમાં રાખવાનો પ્રયત્ન કરે છે. કેટલીય વાર છાપામાં વાંચવા મળે છે કે ગાય બળદોની ભરેલી ટ્રકો પકડવામાં આવી. કહેવાય છે કે આ બધા પશુઓને કતલખાનામાં મોકલવામાં આવતા હતા. કતલખાનામાં માલિકો આમ તો લગભગ મુસલમાન ભાઈઓ જ હોય છે. એને આધારે ગૌવધને સાંપ્રદાયિક રૂપરંગ પણ આપવામાં આવે છે. આ સંબંધ એક મુસલમાન સજ્જનના ઉદ્ગાર વાક્યો વિચારવા યોગ્ય છે કે ગૌવધ માટે મુસલમાનો કસાઈઓ અને ચામડાના કારખાનાવાળાઓએ દોષ દઈને એના પહેલાં આપણે આપણી જવાબદારીનો વિચાર કેમ ન કરીએ? જો ગાય માટે આપણી સાચી શ્રદ્ધા હોત તો શું માંસ, ચામડું કે અન્ય કોઈ વસ્તુ માટે પણ ગાય કતલખાને ન જાત? વાસ્તવિકતા એ છે કે ના તો હિન્દુ ભાઈઓના મનમાં ગાય માતાને માટે પહેલાં જેવી શ્રદ્ધા છે અને ન તો આપણા આખા ભારતીય હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી સમાજને ગાયની ઉપયોગિતાની પૂરેપૂરી જાણકારી છે. યુરોપ અને અમેરિકાવાસીઓએ ગાયને જેટલું માન સન્માન આપે છે એ જોતાં તો આપણા દેશવાસીઓની અજ્ઞાનતા અને મૂર્ખતા પર બહુ જ દુઃખ અને પીડા થાય છે. ગાયની જાતિ માટે નિરંતર વધતી જતી અવગણનાનો ભાવ આજે એક ચિંતાનું કારણ બની ગયું છે. આપણા પૂર્વજોએ ગાયને માતાનો દરજ્જો તેમ આપ્યો ન હતો. ગાય એક અતિશય સંવેદનશીલ અને ખૂબ જ ઉપયોગી પ્રાણી છે. તેની આ બંને જાતની વિશેષતાઓ આપણા પૂર્વજોએ સમજી તેને પોતાની લાગણી દર્શાવી હતી અને એના બદલામાં ગાયની જાતિઓએ આ દેશમાં દૂધ દહીંની નદીઓ વહેવડાવી હતી અને આખી પૃથ્વીને હરિયાળીથી ભરી દીધી હતી. આજે આપણા પૂર્વજોથી ઉપયોગિતાવાદીની દીર્ઘદ્રષ્ટિને ભૂલી ગયા છીએ અને પોતાના દેખીતા સ્વાર્થના ઘેરાવામાં કેદ થઈને પોતાને જાતે પોતાના પગ પર કુહાડી મારવા તૈયાર થયા છીએ. જો આ પરિસ્થિતિ કાયમ માટે રહી તો આગલી પેઢી માટે દુઃખદાયક પરિસ્થિતિનો પાયો નંખાઈ જશે. તેથી જરૂરી એ છે કે ગાયનું મહત્ત્વ, ઉપયોગિતાને વગર વિલંબે સમજીએ અને સમજાવીએ. આ કાર્યમાં પંથ, સંપ્રદાય, ધર્મને રસ્તાનો પથ્થર ન બનવા દઈએ. આપણે આપણા પૂર્વજોની દીર્ઘદ્રષ્ટિને સમજીએ અને તે સાથે જ યુરોપ અને અમેરિકાવાસીઓની પાસેથી પણ પ્રેરણા મેળવીએ. ગાયની જાતિની ઉપયોગિતા, મહત્ત્વ, જરૂરિયાત વગેરેને ધ્યાનમાં રાખીને આ સંકલનમાં થોડાક લેખોનો સંગ્રહ કરવામાં આવ્યો છે, જેનો એનો જેટલો વધારે પ્રચાર અને પ્રસાર થશે એટલું જ આપણા હિતકર હશે.